રાજ્યભરમાં મેઘાની તોફાની બેટિંગને લઈને મહાનગરોમાં મનપાની પોલ ખુલ્લી પડી ગઈ છે. ત્યારે બ્રિજ સિટી ગણાતા શહેર સુરતમાં મેઘ તાંડવને લઈને ઉધના દરવાજા ખાતે આવેલો બ્રિજ ધોવાઈ ગયો. વરસાદને કારણે બ્રિજની હાલત એટલી હદે ખરાબ થઈ ગઈ કે વાહન ચાલકોને પણ બ્રિજ પરથી પસાર થતા મુશ્કેલી પડી રહી છે. જેને લઈને જાગૃત નાગરિકે મનપા પર આક્ષેપ કર્યો કે બ્રિજ બનાવવામાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ દ્વારા કરાયેલો ભ્રષ્ટાચાર એક જ વરસાદમાં બ્રિજના ધોવાણને લઈને ખુલ્લો પડ્યો છે. તો આ સાથે તેમણે બ્રિજ બનાવવાના ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા અધિકારીઓ પર કડક કાર્યવાહીની માંગ કરી છે.
અમારો Surat બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, પરંતુ ઉધના દરવાજાનો બ્રિજ થોડાક જ વરસાદની અંદર જો ખાડા પડી જતા હોય, સળિયા દેખાઈ જતા હોય, તો આ બ્રિજનું બાંધકામ કેવું છે, બીજા બ્રિજોનું બાંધકામ કેટલું નબળું હશે એ આપણે તપાસનો વિષય છે. જો થોડા વરસાદની અંદર આવી રીતના થઈ જાય તો આ બિલકુલ યોગ્ય નથી. જે પણ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના કારણે આટલું નબળું બાંધકામ થઈ રહ્યું છે. એટલે મારી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને એ જ કહેવું છે કે આવા જો બ્રિજો નબળા જો બાંધકામ થતા હોય તો આવા લોકોને આવા લોકોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. અને આ હજારો લોકો જે રીતના વેરો ભરે છે, જે પોતાના પૈસા આપે છે, તો એમને સહોલિયત ભર્યું સારું કામ મળવું.